રાજકોટના જસદણ અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે પક્ષીઓ માટે પાણી કુંડાનું પણ વિતરણ કરી રહ્યા છે. જે પક્ષીઓ ઉનાળામાં મૃત્યુ પામતા હોય ત્યારે આ સંસ્થા દ્વારા ખૂબ જ છેલ્લા ઘણા વર્ષોથી અવિરત કાર્ય કરી રહી છે. અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બીજા ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ગાયોને ઘાસચારો, કીડિયારું પૂરવું તેમજ જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી બ્લેક ડોનેશનનું પણ આયોજન કરી રહ્યા છે.
જ્યારે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે જે પશુ પંખીઓને જે પાણી પીવાની હાલાકી પહોંચી રહી છે, ત્યારે જે આપણે જોઈ શકો છો કે પશુ પ્રેમીઓ જે માળાઓ લઈ જાય છે અને જે પાણીના કુંડા જે ફ્રીમાં વિતરણ કરી ચૂક્યા છે, ત્યારે જે આપણે તેમના ટ્રસ્ટીઓ જોડે વાત કરીશું કે આ જે પાણીના કુંડા જે પ્રમાણે આપી ચૂક્યા છે, ત્યારે શું કહેશો સાહેબ, આપણે જે આ પાણીના કુંડાને માળાને?
આજરોજ અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ માર્ચ મહિનાની અંદર ચકલીઓ અત્યારે જે માળા બનાવતી હોય છે એની પૂર્વ તૈયારી રૂપે ચકલીઓના માળાનું વિનામૂલ્યે વિતરણ રાખેલ છે. ઉપરાંત છે એ આપણે ચકલીને ચણ માટે ચણની ડીશ અને પાણી પીવા માટે પાણીના કુંડા પણ અહીંયા રાહત દરે આપવામાં આવે છે. અવતાર ટ્રસ્ટના બધા સભ્યો દ્વારા જસદણની જાહેર જનતાને લાભ મળે તે માટે જાહેર રસ્તા પર ડીએસયુકે હાઈસ્કૂલની સામે મેં આયોજન કરેલું છે અને લોકો બધા આવે છે અને ચકલીના માળા, કુંડા અને ડીશ છે એ લઈ જાય છે. દર વર્ષને લોકોને ખ્યાલ જ હોય છે કે અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છે એ આ વિતરણ થતું હોય છે, તો લોકો છે ને હોશે હોશે આવે છે અને અમારે 3000થી 3500 સુધીના માળા આજે લઈ જશે.
બિલકુલ, જે અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અપીલ કરવામાં આવે છે કે પાણીના કુંડા જે મૂકવામાં આવે તે પ્રમાણે. જિજ્ઞેશ સિદ્ધપરા, Divyang News, Jasdan.